ખેડૂત મિત્રો, કપાસિયા ખોળનો સ્પેશિયલ આ વિડીયો કે જેમાં કપાસિયા ખોળના એનસીડેક્સ ઉપર કોકુડકલ 4 વાયદા ચાલી રહ્યા છે, તેમાં ખૂબ સારી એવી કહેવાય ને કે જોર લગાવીને વધી રહ્યા હોય તેવો માહોલ અત્યારે કપાસિયા ખોળના એનસીડેક્સ ઉપરના વાયદાને જોતા આપણને સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 13/3/2024ના રોજ 11 વાગ્યે અને 21 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો 13 રૂપિયા જેટલો વધીને 2710ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. તો 19 એપ્રિલ 2024નો વાયદો પણ 15 રૂપિયા જેટલો વધીને 2742ની આસપાસ ચાલી રહ્યો છે. 20 મે 2024નો વાયદો પણ 13 રૂપિયા જેટલો વધીને 2775ની આસપાસ ચાલી રહ્યો છે. 20 જૂન 2024નો વાયદો પણ 120 રૂપિયા જેટલો વધીને 2797ની આસપાસ ચાલી રહ્યો છે. ગામડે બેઠા કપાસના ભાવમાં પણ ખૂબ સારો એવો કહેવાય ને કે ટકાઉ ભાવ છે તે છેલ્લા ઘણા દિવસોથી જોવા મળી રહ્યો છે. જે આપણે જાણી રહ્યા છીએ કે કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1450થી 1620ની આસપાસ ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં આજની તારીખે કપાસના ભાવો છે તે ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ અલગ અલગ કેટેગરી વાઇઝ ભાવમાં જોવા મળી રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.